આજે જ આવ્યા, પહેલી વાર આવેલા છે. હા, અને માલિશ કર્યું ને દવા પીધી તો અત્યારે શરીરમાં સુસ્ત જેવી આવી ગઈ મને.
આખું શરીર એટલે આ જે હાથના પગના છે ને બધા એમાં ઓટ ચડ્યા કરે, ઓટ ચડે, આકળી ચડે, એટલે આમાં કઈ વસ્તુ ધરાય નહીં. ને આ જે પીઠવાળો ભાગ ખરો ને, આ છાતીનો, આ જે છે આ પેટ ફુગારો ધરી લે. હવે એક વાટકી દવા પીધી તો આ જે આ પેટ ઢીલો પડી ગયો.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું આપ સૌને એક એવા ઉદ્યાન વિશે માહિતી આપવા જઈ રહ્યો છું જે ખરેખર એક નવા જ પ્રકારનું છે. આપણે JankiVan તો જોયું જ છે, પણ તેની જ તર્જ ઉપર એક નાનકડું એવું ઉદ્યાન બનાવવામાં આવેલું છે જેને આપણે મિની JankiVan તરીકે પણ ઓળખી શકીએ. જેમણે આ ઉદ્યાન બનાવ્યું છે તેઓ પોતે એક વૈદ છે. આ ઉદ્યાનમાં થતી વનસ્પતિઓ અને આજુબાજુના વિસ્તારમાંથી જે ઔષધીય વનસ્પતિઓ હોય તે ભેગી કરે છે અને એનાથી ayurvedic દવા બનાવે છે. આજે એ વિસ્તારમાં સારી એવી નામના પણ ધરાવે છે. તો આપણે એ વ્યક્તિનો પરિચય પણ લઈએ. આ ઉદ્યાન વિશે અને આ વ્યક્તિ વિશેષ વિશે જાણવું હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સ્થિત કુંભિયા ગામ ખાતે આવેલું નાનકડું પણ સુંદર મજાનું ઉદ્યાન Devaliya van. Purna નદી કાંઠે આવેલું આશરે દસ એકર જેટલો વિસ્તાર ધરાવતું આ સ્થળ ખૂબ જ રમણીય છે. અહીંનું વાતાવરણ મનને અનોખી શાંતિ આપે છે. આ ઉદ્યાન ધીરે ધીરે વિકસી રહ્યું છે.
ગામથી દૂર નદી કાંઠે આવેલું હોવાથી અહીં એટલી બધી અવરજવર નથી, પણ આ ઉદ્યાનના નિર્માતા એવા સુનિલભાઈની અથાગ મહેનત અને પરિશ્રમથી આ સ્થળ હવે પ્રગતિ કરી રહ્યું છે.
હું અહીંયા કાર્યરત અને સેવાનું કાર્ય કરું છું આયુર્વેદનું. મારું નામ છે સુનિલભાઈ. હવે જ્યારે મેં અહીંયા નાનપણથી જ લગભગ મેં પંદરેક વર્ષથી જ હું જાણું છું ને આ જગ્યા અમારે ગામની જ, એટલે મને અનુભવ હતો જ અહીંયા. પણ ત્યારે શું છે કે ગામના લોકો બધા લાકડી બધા લાકડા કાપીને આ ઝાડી જંગલ બધું કાપી નાખ્યું હતું, તો અહીંયા બધું મેદાન થઈ ગયું હતું અને આ બધું કોચ ને કાંટા ને આવું બધું ઝાંખરા ને આવું બધું હતું, તો લોકો આવી નહીં શકતા હતા, કેમ કે પગ રસ્તાના આવું હતું નહીં અહીંયા, એટલે કોઈ આવી નહીં શકતું હતું. તો અહીંયા જે પેલા વડવૈયા લોકો, જે પૂર્વજો લોકો હતા, બધા દેવસ્થાનો છે તો પૂજવા આવતા હતા અને હરખી લઈને આવતા હતા આદિવાસી લોકો. અને અહીંયા બહુ જૂની પુરાણ વસ્તુ હતી, પણ વચમાં પછી શું છે બધું ખંડેર થઈ ગયેલું હતું. એટલે મેં પછી એમ વિચાર્યું કે મને ખરેખર આ કાર્ય કરવું જોઈએ અને અહીંયા માતાજીના સ્થાનો છે, દેવસ્થાનો છે આપણા ગામની અંદર, તો આપણે કંઈક એનું નિર્માણ કરીએ. એટલે મેં પછી પહેલાં તો ઘણા જગ્યાએ પૂછ્યું, ગામોમાં રખડ્યો ફર્યો, વડીલોને પૂછ્યું, માહિતી લીધી અને ઘણી બધી જાણકારી મેં મેળવી, પણ મને કોઈએ નહીં સાથ આપ્યો. થોડીક એટલો મને આશ્વાસન મળ્યું કે આવું હતું, આ પ્રકારે દેવસ્થાન હતા અને આ દૂર દૂરથી લોકો આવતા હતા આપણા ગામમાં, તો ખરેખર આ સાચું છે કે જૂઠું છે એની પણ મેં માહિતી લીધી. તો મને ઘણા ખરા વડવાએ લોકોએ થોડીક માહિતી આપી અને પછી મેં આ કાર્ય કર્યું છે.
JankiVanની તર્જ ઉપર બનેલું આ ઉદ્યાન ખરેખર જોવાલાયક છે. આ સ્થળ સહેલાણીઓ માટે એક દિવસનું પિકનિક સ્પોટ પણ બની શકે છે. અહીં પીવાનું પાણી, શૌચાલય, વીજળી તેમજ રહેવા માટેની પણ સગવડ છે. એટલે કે પાયાની તમામ સગવડો અહીં ઉપલબ્ધ છે. અહીં વર્ષો જૂના નાના નાના દેવી સ્થાનકો આવેલા છે, જેની સુનિલભાઈ સારી રીતે દેખરેખ રાખે છે. આ ઉદ્યાનમાં આવેલા મંદિરો આ સ્થળની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. દરેક સ્થાનકે જવા માટે સુંદર રીતે પગથિયાનું નિર્માણ કરવામાં આવેલું છે.
આ બધા બાંધકામ પાછળ સુનિલભાઈએ પોતાની ગાંઠના પૈસા ખર્ચ્યા છે.
મને આ કાર્ય કરતાં કરતાં લગભગ મારે પાંત્રીસ લાખની ઉપર મારો ખર્ચો થઈ ચૂક્યો છે અને હજુ સતત આ ધામનું નિર્માણ ચાલુ જ છે. કેમ કે ગઈ આગલા વર્ષે જ મેં દિવાલો બનાવી હતી તો બુહારી ગામથી જ હું બ્લોક લાવેલા, પચાસ ટન બ્લોક થયેલા હતા અને પચાસ ટન બ્લોક અહીંયા પૂરા થઈ ગયા હતા. કેમ કે અહીંયા પાણીનો પુરવઠો ચોમાસાની અંદર આવે છે તો થોડું નુકસાન પણ થાય છે અને મારે કંઈક ને કંઈક કરવું છે એ મારો નિશ્ચય અને ધ્યેય મેં પાકું કર્યું અને એ ધ્યેય પાછળ હું કાર્યરત થયો અને સતત આજુબાજુ જોવા કરતાં મેં મારો નિશ્ચય પર અડગ રહ્યો અને આજે એ રિઝલ્ટ દેખાય છે.
એક રીતે જોવા જઈએ તો આ આખો જંગલ વિસ્તાર છે, તેથી જ આ ઉદ્યાનમાં મોટા ભાગે જંગલી તેમજ ઔષધીય વનસ્પતિ જોવા મળી જાય છે. સુનિલભાઈનો અભ્યાસ માત્ર આઠમા ધોરણ સુધીનો છે, પણ એમની દીર્ઘદ્રષ્ટિ અને આગવી કોઠાસૂઝ આ ઉદ્યાનની પ્રગતિ માટે મહત્વનું પરિબળ છે.
હવે જે આ કાઢાની અંદર લગભગ આ તમે જોઈ શકો છો આ બાજુ, એમાંથી વીસ થી પચીસ જાતની જડીબુટ્ટીનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં એમાં ઘણી બધી સામગ્રી આપણે ઘરગથ્થુ જે આવે મસાલામાંથી, એમાં એલાયચી આવી શકે છે, તજ આવી શકે છે, તજના પત્તા આવી શકે છે, એમાં કાળી મરી આવી શકે છે, કાળી જીરી આવી શકે છે. આવી બધી જે ગરમ તાસીરની જે કંઈ આપણે ઔષધિ છે, જડીબુટ્ટી છે, એમાં ઘણું બધું સદુપયોગ કરવામાં આવે છે. અને ખાસ કરીને આ જે કાઢો છે એ હંમેશા આપણા દમ, હૃદયની બીમારી હોય, જેને બ્લોકેજ થઈ ગયા હોય, વા સાંધાના દુખાવા હોય, દમ હોય, એ દરેક કાર્યની અંદર આ કામ કરે છે. લગભગ દસ પંદર વર્ષથી આ સતત કાર્ય કરું છું અને જેથી કરીને હવે આ બેનના થોડી તકલીફ છે કઈ કમરમાં ને ગાદીના ને એ સંકોચવાની, તો એમાં હમણાં લગભગ માલિશ પણ મેં કરી દીધું છે. હવે આ દવા પાવીશ તો એની અંદર એવું આનાથી ઉર્જા અને એનર્જી આવશે કે ધીરે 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 જે એ ગાદીની અંદર પાણી જશે અને એ જે ગાદી છે ધીરે ધીરે ફૂલશે તો એનું સર્ક્યુલેશન ઓટોમેટિક થવા લાગશે. એને કોઈ ઓપરેશન કરવાની જરૂર નથી ને એને કઈ બીજી કોઈ ઉપાય કરવાની જરૂર નથી.
હા, પંદર વીસ દિવસ થાય એટલે દવાખાને જવું જ પડે. આજે જ આવ્યા, પહેલી વાર આવેલા છે. હા, અને માલિશ કર્યું ને દવા પીધી તો અત્યારે શરીરમાં સુસ્ત જેવી આવી ગઈ મને. હા.
ને ચાલાતું હીધું છે. અને તો વાકું વાકું ચલાવતું હતું.
મારું નામ છે ઈલાબેન જસવંતભાઈ ગામિત. હું પંચોલ ગામથી આવું છું ને ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિમાં, સેવાની પ્રવૃત્તિમાં જોડાયેલા છે અમે. અને સુનિલભાઈ આ બધું આયુર્વેદનું કામ કરે છે. હું સેવામાં આવું છું, જેથી આ સુનિલભાઈ દવા કેવી રીતે બનાવવાની એ મને બતાવે છે, એવી રીતે હું બનાવું છું. આ મોટા તપેલા છે એ રોજ ત્રણ ચાર બની જાય. હા, રોજ રોજ બનાવીએ ને રોજ આવા દર્દી આવે એટલે અમારે બનાવવું જ પડે. હવે અહીંયા જે દર્દીઓ આવે છે, ભક્તો આવે છે, એ લોકોને અમે દવા પાઈએ છીએ. આ એક વાડકી ભરીને આપીએ છીએ. આ તો આ અમે વિના મૂલ્યે આપીએ છીએ. આ દવા વાડકી ભરીને આપીએ છીએ પીવા માટે. ભક્તો અહીંયા આવે, એ લોકો આવે એટલે તરત અમે એક વાડકી દવા ભરીને આપી જ દઈએ. પછી એ લોકો જ્યાં સુધી બેસે ત્યાં સુધી એમને કેમ લાગે છે, દવા પીધી પછી સારું છે, થોડોક ફેર છે, પૂછીએ. અહીંયા દવા પીવાની વિના મૂલ્યે છે, ઘરે લઈ જવાની અમે ચાર્જ લઈએ છીએ.
અહીં દૂર દૂરથી લોકો આવે છે અને સુનિલભાઈના હાથે ayurvedic ઉપચાર કરાવે છે. તેઓ મોટે ભાગે આ ઉદ્યાનમાં થતી ઔષધીય વનસ્પતિ અને કેટલીક ઔષધિઓ અને કેટલીક વનસ્પતિઓ બહારથી ખરીદી લાવીને દવા બનાવે છે, જે ઘણા બધા રોગો પર અસરકારક સિદ્ધ થઈ છે. મોટાભાગે તો તે કાઢો બનાવે છે અને દર્દીઓને વિના મૂલ્યે પીવડાવે છે. એનાથી ઘણા લોકોને રાહત પણ થઈ છે.
છેલ્લા કોરોના કાળ દરમિયાન મેં અહીંયા દવા લીધી હતી, તો કોરોના પોઝિટિવ હોવા છતાં મારે રિઝલ્ટ મળેલું. મને દવાથી સારું થયું. ત્યાં ત્રણ ચાર વર્ષથી હું અહીંયા આવું છું ને બીજા દર્દીઓને પણ લઈને સાથે જ લઈને આવું છું અહીંયા. અત્યાર સુધીમાં ચાર વર્ષથી જે બી ચારસો ત્રણસો ચારસો લોકોને લઈને આવ્યા, એમાં કોઈ બી હજુ ફેલ ગયું નથી. બધાને સક્સેસ રિઝલ્ટ મળેલું જ છે.
કાઢો શરીરના હિસાબે લેવું પડે. વધારે પ્રોબ્લેમ હોય તો ધીરે ધીરે અમુક ચાર પાંચ બોટલ લેવી પડે અને ઓછું હોય તો એક બે બોટલમાં પણ આવી જાય. પણ પછી આપણે ખાણીપીણી પર થોડું વધારે ફોકસ કરવાનું એમ કે આની અંદર જે આ પ્રોબ્લેમ હોય તો એના વિશે કેળા છે, ઘીમાં બનેલી મીઠાઈ વસ્તુ છે, ઠંડો જે આહાર છે, છાશ છે, આવી વસ્તુને આપણે અવોઇડ કરવાનો મતલબમાં એમ.
હા, હું વ્યારા તાલુકાના બામણામાળ નજીકના માનસિંહભાઈ. આમ લોકો મને ઘણા ઓળખતા જ હોય છે, કારણ કે હું હેન્ડપંપ રિપેર કરવા જાઉં એટલે ઓળખાણ મારી વધારે છે. એક દિવસે મને આ પગ દુખી ગયો હતો. પગ દુખ્યો પછી મને ચલાતું નહીં હતું.
તો દવાખાને ગયો, ટીકડી પીઉં એટલું સારું લાગે, પાછું દુખે, પાછી પીઉં, પાછું દુખે. પછી એવી રીતના મને ધીમે ધીમે અહીંયા કુંભિયાના વૈદ્ય મારા સુનિલભાઈની વાત મળી મને, અને એમની ત્યાં હું આવ્યો અને ખૂબ સારી એવી મારું સ્ટેટમેન્ટ કર્યું એમણે. અને મને ઊંઘાતું નહીં હતું, હું ચાર ચાર રાત જાગતો બેસી રહેતો હતો, એટલી ગંભીર બીમારી હતી મારી. બાકી સુનિલભાઈ પાસે હું આવ્યો અને મારું ટ્રીટમેન્ટ કર્યું, એમની દવા આપી, તે દિવસથી શાંતિથી ઊંઘતો થઈ ગયો ને આજે મને ખૂબ સારું છે. એટલે ફરીવાર હું આજે પાછો આવ્યો છું.
લગભગ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરું, કેમ કે ત્યારથી જ અમારો જે આ એરિયો છે, અમારા કુંભિયા ગામનો નદી પૂર્ણા નદીના કિનારા પર જે આવ્યું છે, એના અંદર અનેકો એના સ્થાનો હતા દેવી દેવતાઓના, જે પ્રકૃતિના દેવી દેવતાઓ છે. ઘણા બધા મહાદેવજીને ત્યાં મંદિર છે, અમારો કુંભેશ્વર મહાદેવ. ત્યારથી અહીંયા સુધી જેટલા જંગલનો વિસ્તાર છે એની અંદર ઘણા બધા દેવી દેવતાના સ્થાનોનો સમાવેશ હતો. એટલે આ Devaliya van જે ધામ મેં પાડ્યું હતું તે એના કારણે જ પાડવામાં આવ્યું હતું કે આ દેવી દેવતાનો જે સ્થાન છે એ બધું સમૂહ હતા. ઘણા બધા છે અહીંયા કંસરી હનુમાન દાદા છે, અહીંયા માતાજીનો ઉતારો તો ચોસઠ જોગણી માતા છે, ત્યાં ધૂધ કંસરી માતા છે, અહીંયા ચોકીદાર નાકેદાર દેવ છે, એવા તો અનેકો છે ને અસંખ્ય. હજુ તો આ જમીનની અંદર કેટલા હશે એ તો કંઈ પત્તો નથી. કેમ કે એટલા માટે જ અહીંયા Devaliya van ધામ અને Devaliya van તરીકે મેં એનું નામ પાડ્યું હતું. તો મિત્રો, મારે અહીંયા આજે દેવળિયા વનનું જે ધામ છે એમાં મારે ઘણું બધું હું આયોજન કરી રહ્યો છું કે હમણાં જેમ જેમ સમય જાય તેમ તેમ મારે ધીરે ધીરે આની અંદર અમુક ઔષધિઓ ઓછી છે હજુ પણ, પણ કુદરતી અને પ્રકૃતિ રીતે ઘણી બધી અહીંયા Ayurveda ઔષધિઓ છે. હાલમાં તમે આ બધા જે ઝાડો છે, જંગલ છે, એની અંદર પણ અમુક જે વ્યક્તિગત ખૂબ જરૂરી છે એ હજુ થોડી જે ઘટે છે, એના માટે મારે અહીંયા Ayurveda જેટલી જે ખાલી જગ્યા છે એના માટે મારે ખૂબ સારું રોપાણ કરવાનું છે. જે કંઈ નથી એવી આયુર્વેદનું મારે સંશોધન કરતા જઈને એના નવા રોપા રોપવાનું અને એને ઉછેર કરવાનું, જેથી કરીને આવનાર ભવિષ્યની અંદર ઘણા બધા લોકોને એની દવાથી લાભ થાય અને લોકો સારા થાય, એ હેતુથી હું ઘણું બધું કાર્યરત છું અને આગળ પણ ભવિષ્યમાં કરતો રહીશ.
આ ઉદ્યાનને લઈને સુનિલભાઈનું ખૂબ જ મોટું સપનું છે. આવનારા સમયમાં અહીં બાળકો માટે રમતગમતના સાધનો તેમજ વિવિધ એક્ટિવિટી શરૂ કરવાનું પણ આયોજન છે. અહીં ઉપચાર માટે આવતા દર્દીઓ માટે વિશ્રામ તેમજ રાત્રિ રોકાણ કરી શકે તેનું પણ આયોજન કરવામાં આવશે. નદી કાંઠે સુંદર મજાની આંબાવાડી બનાવવામાં આવી છે અને ભવિષ્યમાં વિવિધ પ્રકારના ફૂલછોડ તેમજ ઔષધીય ગુણો ધરાવતી વનસ્પતિઓના વાવેતરનું પણ આયોજન છે.
જો આપણે એમને સહાયભૂત થવું હોય તો કોઈ પણ રીતે મદદ કરી શકીએ છીએ. જેમણે આર્થિક રીતે મદદ કરવી હોય તે પણ અને શ્રમદાન કરવું હોય તે પણ. અને એક બીજો વિકલ્પ પણ ઉપલબ્ધ છે અને તે ખૂબ જ વિશેષ છે. જો તમે કોઈ ઔષધીય છોડ રોપવા માગતા હોય તો આ ઉદ્યાનમાં આવી તમારા તરફથી તે રોપી શકો છો. આ પણ એક સેવા કાર્ય જ છે, જેથી કરીને આ ઔષધીય વન સમૃદ્ધ બને અને આ ઔષધિઓનો ઉપયોગ લોક કલ્યાણ માટે થાય.